અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરામાં મેઘાણી સાહિત્ય વર્તુળ દ્વારા જન્મજયંતીની ઉજવણી કરાઈ.
અમરેલી જિલ્લા તથા બગસરા.
બગસરામાં મેઘાણી સાહિત્ય વર્તુળ દ્વારા જૈન ભોજનશાળા ખાતે ઝવેરચંદ મેઘાણીજીની જન્મજયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમના અધ્યક્ષતા બગસરા
આદરણીય
મંડળીના જનરલ મેનેજર હિતેશ બગસરા તાલુકાના
ચલાળાથી આજના આપણા મુખ્ય મહેમાન તરીકે પધારેલા એવા અમારા જૂના મિત્ર ભીખુભાઈ માલવ.
પૂર્વ ઉપપ્રમુખ મયંકભાઈ જાદવ, હિતેશભાઈ મહેતા, મહેન્દ્રભાઈ જોશી અમરેલી દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે બગસરા મેઘાણી સાહિત્ય વર્તુળના પ્રમુખ ચંદ્રાસભાઈ બસિયા દ્વારા પધારેલ લોક સાહિત્યકાર અને જાહેર જનતાના સ્વાગત કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના મુખ્ય વક્તા લોક સાહિત્યકાર ભીખુભાઈ માલવિયા મેઘાણીજી દ્વારા એકત્રિત કરેલ લોકવાર્તાઓ, લોકગીતો સહિતના સાહિત્યનું રસપાન કરાવેલ. જ્યારે રેડિયો આર્ટિસ્ટ નાનજીભાઈ હિરપરા અને દેવજીભાઈ શેખા દ્વારા મેઘાણીજી દ્વારા રચાયેલ રઢિયાળી રાત લોકગીતો પીરસી લોકોને મંત્રમુગ્ધ કરેલ. આ કાર્યક્રમ બગસરા મેઘાણી સાહિત્ય વર્તુળ દ્વારા યોજવામાં આવ્યો હતો.
બગસરા મેઘાણી સાહિત્ય વર્તુળ અઢાર બાર ઓગણીસો ને સત્યાસીના રોજ
સૌરાષ્ટ્ર નાગરિક મંડળી, સ્વસ્તિક નાગરિક મંડળી બંને દ્વારા અગિયાર હજાર સાહિત્ય વર્તુળ કરેલ. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન વર્તુળ કવિ સ્નેહી પરમારે કરેલ અને કાર્યક્રમના અંતે સાહિત્ય વર્તુળના ખજાનચી વિનુભાઈ ભરખડા એ મુકેશજીનું ગીત ગાઈ કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો.
મુરબ્બી ભૂખડાભાઈ.
રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
પાર્વતી પતિ હર હર મહાદેવ. શનિ શકો
છેલ્લા ત્રણ દાયકાઓથી મેઘાણીજીના સાહિત્ય માટે કામ કરતી સંસ્થા મેઘાણી સાહિત્ય વર્તુળ દ્વારા મેઘાણીજીના વતન એવા બગસરામાં મેઘાણી જયંતિની ઉજવણી કરવામાં આવી. આ તકે લોક સાહિત્યકાર ભીખુભાઈ માલવિયાએ મેઘાણીજીના ગીતો, મેઘાણીજીની લોકવાર્તાની પ્રસ્તુતિ કરેલી. આ તકે ગુજરાતીના બહુ જ જાણીતા લોકગાયક દેવજીભાઈ શેખા અને નાનજીભાઈ હિરપરાએ પણ પોતાની પ્રસ્તુતિ કરેલી. બગસરા હંમેશા મેઘાણીજીના નામે ગૌરવ લેતું આવ્યું છે અને મેઘાણીજીના જન્મદિવસને શહેરની અલગ અલગ સંસ્થાઓ પોતપોતાની રીતે મેઘાણીજીને યાદ કરે છે અને એ નિમિત્તના કાર્યક્રમો યોજે છે. હું સ્નેહી પરમાર સર્વ દેશવાસીઓને આપણા રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીજીની જન્મ જયંતિની શુભકામનાઓ પાઠવું છું.